15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધ ગ્રહ સીધી ચાલ ચાલશે. વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં ગ્રહોનો પ્રવાસ શરૂ થઈ ગયો છે. એટલે કે ગ્રહોનો રાજકુમાર બુધ 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી સીધી ચાલ ચાલશે, જે તેની વિપરીત યાત્રાને રોકશે. મિત્રો, જેના કારણે બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિના લોકો પર ખૂબ જ ઊંડી અસર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગ્રહોનો રાજકુમાર બુધને બુદ્ધિ, સંચાર અને વ્યવસાયનો ગ્રહ માનવામાં આવે છે અને 15 ઓગસ્ટથી બુધ આગળ વધવાનું શરૂ કરશે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોના બધા કામ પૂર્ણ થવા લાગશે અને પૈસાનો પ્રવાહ વધવા લાગશે. તમારા જીવનમાં ખુશીઓ આવવા લાગશે. વૃશ્ચિક રાશિના લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં પરિવર્તનની નવી સવાર લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિ વિપરીત અથવા સીધી ગતિમાં હોય છે, ત્યારે તેનો માનવ જીવન અને પૃથ્વી પર સીધો પ્રભાવ પડે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દરેક ગ્રહનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને શુભ ગ્રહ માનવામાં આવે છે. ગ્રહોમાં બુધને રાજકુમારનો દરજ્જો છે. જેમ સૂર્યને રાજા માનવામાં આવે છે, ચંદ્રને રાણી માનવામાં આવે છે, મંગળને સેનાપતિ માનવામાં આવે છે, તેવી જ રીતે જ્યોતિષશાસ્ત્રમાં બુધને બુદ્ધિ, વાણી, તર્ક, સંવાદ, ગણિત, વ્યવસાય અને હિસાબનો કારક માનવામાં આવે છે. બુધ એક દ્વિસ્વભાવનો ગ્રહ છે, એટલે કે બુધ જે ગ્રહો સાથે હોય છે તે મુજબ પરિણામ આપે છે. મિત્રો, બુધ શુભ ગ્રહો સાથે હોય ત્યારે શુભ પરિણામો આપે છે, જ્યારે તે અશુભ ગ્રહોના સાથમાં અશુભ પરિણામો આપે છે. જેમ કે બુધ, ગુરુ, શુક્ર અને ચંદ્રની સાથે હોય તો તે શુભ પરિણામો આપે છે. જ્યારે ક્રૂર ગ્રહો શનિ, રાહુ, કેતુ, મંગળ અને સૂર્ય સાથે હોય તો તે અશુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ સીધો થવાથી વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળી શકે છે.
જેમની કુંડળીમાં બુધ કે કર્ક મુખ્ય ભૂમિકામાં છે, તેમના પર તેનો ખાસ પ્રભાવ પડશે. આ સાથે કારકિર્દીમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકાય છે. વૃશ્ચિક રાશિના જાતકો, ચાલો જાણીએ કે બુધ સીધો કર્ક રાશિમાં થવાથી વૃશ્ચિક રાશિના જાતકોને કયા ફાયદા થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં સુવર્ણ સમય લાવશે. મિત્રો, માતા ભગવતીના આશીર્વાદ તમારા પર વરસવાના છે. બુધની સીધી ચાલ તમારી બૌદ્ધિક ક્ષમતામાં વૃદ્ધિના સંકેતો આપશે, કારણ કે 15 ઓગસ્ટે જ્યારે બુધ સીધી થશે, વૃશ્ચિક રાશિના લગ્ન અને કર્મ ભાવનો સ્વામી હોવાથી બુધ સીધી લાભ ભાવમાં આવશે, જેના કારણે આ સમયગાળો તેમના માટે શુભ બની શકે છે. તમે આર્થિક ક્ષેત્રમાં તરત જ વિકાસ તરફ આગળ વધશો. તમારા અટકેલા વાહનો આગળ વધશે, કારણ કે 11મા ભાવમાં બુધનું ગોચર આર્થિક દૃષ્ટિકોણથી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ સમય દરમિયાન આવકમાં ચોક્કસપણે વધારો થશે. મિત્રો, 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધની સીધી ચાલ તમારા નાણાકીય જીવનને મજબૂત બનાવશે. તમને વ્યવસાય અને નોકરીમાં શુભ પરિણામો મળશે. તમને નાણાકીય વ્યવહારોથી લાભ મળશે. નંબર 2. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 15 ઓગસ્ટે બુધનો ઉદય અને તેની સીધી ગતિ વૃશ્ચિક રાશિના જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ શુભ સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ વૃશ્ચિક રાશિના જાતકો પર વરસશે, જેના કારણે વૃશ્ચિક રાશિના જાતકો માટે ભાગ્યનો ઉદય થવાનો સમય આવશે. બુધનો ઉદય અને સીધી ગતિ તમારા જીવનમાં ક્યાંકને ક્યાંક પરિવર્તન લાવશે. તે તમારા કારકિર્દીમાં વ્યક્તિગત પરિસ્થિતિમાં સુધારો લાવશે. મિત્રો, 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધની સીધી ચાલ તમારા કારકિર્દીના તારાઓને ઉદય આપશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 3. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધ સીધી ચાલ આ સમયે શિક્ષણની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના લોકોના ભાગ્યના તારા ખુલવાના છે.
મિત્રો, આ સમયે બુદ્ધિ ગ્રહ રાજકુમાર બુધની કૃપાની સાથે માતા સરસ્વતીના આશીર્વાદ પણ વૃશ્ચિક રાશિના જાતકો પર વરસવાના છે, જેના કારણે વૃશ્ચિક રાશિના જાતકોને સફળતા મળવાની છે. જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ અભ્યાસ કરવા માંગે છે, તેમના માટે સમય તેમના સપનાઓને સાકાર કરવાની એક મહાન તક લાવશે. ભાગ્ય તમારો સાથ આપશે. તમે જે પણ કરવા માંગો છો તે પ્રાપ્ત કરવામાં તમને સફળતા મળશે. 15 ઓગસ્ટથી બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિના લોકો માટે સારા પરિણામો આપશે. નંબર 4. વૃશ્ચિક રાશિના લોકો માટે ચોથી ભવિષ્યવાણી કહે છે કે 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિના લોકોના પારિવારિક દૃષ્ટિકોણથી સમય બદલશે. મિત્રો, બુધની સીધી ચાલ તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ લાવશે. 15 ઓગસ્ટથી તમને ભૂતકાળની પરિસ્થિતિમાં જબરદસ્ત સુધારો મળશે. આ સમયે તમારા સંબંધોમાં પ્રેમનો વરસાદ થશે. મિત્રો, આ સમય લગ્નજીવન માટે પણ ખૂબ સારો રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી બુધ ગ્રહની સીધી ચાલ વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે. નંબર 5. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 15 ઓગસ્ટથી 9 નવેમ્બર સુધી આ સમયે તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બુધ ગ્રહની સીધી ચાલ ખૂબ સારી રહેવાની છે. મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.